લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી ARS Sakida arts, CC Kediwala commerce તથા CCC home science college, લીંબડી ખાતે N.C.C.માં જોડાવા માટે મોટિવેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કોલેજના પ્રિન્સિપાલ પ્રોફેસર કે એમ ઠક્કરના માર્ગદર્શન હેઠળ NCC officer doctor lieutenant V A Parmar દ્વારા કરવામાં આવ્યું, જેમાં કોલેજના NCC officer doctor V A Parmar દ્વારા વિદ્યાર્થીઓને N.C.C.માં જોડાવાનું સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું. તેઓએ 3 વર્ષ દરમિયાન તેમને કેવી રીતે તાલીમ આપવામાં આવે છે, બી તથા સી સર્ટિફિકેટની પરીક્ષા પદ્ધતિ અને પાસ કરી તેના કેટલા માર્ક્સ સરકારી ભરતીમાં હોય છે તથા કોલેજના ભૂતપૂર્વ કેડેટ્સ વિવિધ સરકારી નોકરીમાં જોડેલા છે તે અંગેની તલસ્પર્શી માહિતી પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા આપી હતી. 26 NCC battalion સુરેન્દ્રનગરથી પધારેલ સુબેદાર મેજર દ્વારા વિદ્યાર્થીઓને N.C.C.માં જોડાવા માટે પ્રેરિત કરી આર્મી અંગેની જાણકારી આપવામાં આવી હતી. કોલેજના પ્રિન્સિપલ પ્રોફેસર કે એમ ઠક્કર સાહેબ દ્વારા કોલેજના વિદ્યાર્થીઓને N.C.C.માં જોડાવા માટેનું માર્ગદર્શન આપી NCC દ્વારા કઈ રીતે શિસ્તબદ્ધ જીવન ઘડતર થઈ શકે તે અંગેની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
NCC के द्वारा जो वेलफेयर है, उसके बारे में आप लोगों को मैं बताऊंगा। मुझे समझ में तो अच्छा लगा कि अपना लिंबडी के ट्रेनिंग कैडर से जो इंडियन आर्मी, पुलिस फोर्स में भर्ती हुआ इंडियन ये हाँ, ये अभी कैडेट था ना, कौन सा था?
हाँ जी, कमांड।
कोबरा कमांडो। नाम से ही पता है, एक तो कमांडो।